મીઠું ડિસ્કો કરે. તો હેલો મિત્રો, કેમ છે? સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલમાં અને મારા નવા વ્લોગમાં. તો આજે હું તમને મારા ફેમિલી મેમ્બરને મળાવીશ. જુઓ, જુઓ, મીઠુભાઈ આપણા. તો મિત્રો, આપણા આને હે ને આજે બહાર કાઢશે, જોઈ. એમ તો એ પિંજરું ખોલશે ને તો નહીં નીકળે. મીઠું, હાલ. આટલો બહાર નીકળો હે. અહીંયા આવ. જો, આવી ગયો મીઠલો બહાર. ફોન લઈ લીધો મીઠો. હાય કહી દે, હાય હાય. જો મિત્રો, ફોન મારી પાસે છે, હમણાં આવશે અહીંયા. મીઠો.
Tecnologia! Tecnologia! Tecnologia!
Phone નો એવા આવ્યો હે. મીઠો, અહીંયા ઉતર, અહીંયા ઉતર. હાથમાં બેહી જા મીઠો, હાથમાં બેહી જા, બેહી જા.
બસ હવે બહુ ન જોવાય હવે વધારે. જો, ન જોવાય વધારે, પણ હવે કેટલું જોવું હવે ફોન? જો, જો, બંધ કરી દઉં, બંધ કરી દઉં ને.
બાવો લઈ ગયો ફોન.
બાવો લઈ ગયો ફોન હવે. બાવો લઈ ગયો. હવે ક્યાં ફોન ક્યાં?
મીઠો, હું કરસ તું ઈ?
ગાંડા કાઢે છે.
હા મીઠો, હું કરસ? મીઠું ડિસ્કો કરે. તો જો મિત્રો, અમારો પોપટ મોઢામાં પૌવા લઈને આટા મારે હે. મીઠો, બધાને કેતો મમ્મી, મમ્મી કેમ બોલતું? મમ્મી, મીઠું બોલતો. આ બધાને સંભળાવ, તું કેમ બોલો છે? જો ફોન હશે ને તો બોલશે. મમ્મી કત્તા મીઠો. ફોન બધાને વાલો હોય કે ના, પોપટને વાલો હોય ફોન. જો મીઠો, આ ચોટલી ઊભી થઈ જા તારી ચોટલી, આ ચોટલી ઊભી થઈ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
હેલો ફ્રેન્ડ, બધું બંધ રાખવું પડે ત્યારે આ ભાઈ બહાર નીકળે, વળી ઉડી જાય ને. એક વાર તો ઉડી ગયો તો મિત્રો, ઉપર ના ઉડી ગયો તો પછી આમ પકડી આવ્યો ગાર્ડન, પાછો પકડી.
अरे झूठ बोल रहा है।
હા.
ફોન જ વાલો, ફોન આપો ને બધુંય બોલે. તો મિત્રો, આ મારો બીજો બ્લોગ છે, તો સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. હજી નવા મેં સ્ટાર્ટ જ કર્યું છે વ્લોગ બનાવવાનું. અને મારી ઇન્સ્ટા ચેનલ જે રાજકોટની રંગીલી, એને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલ Khushi chotaliya, એમાં પણ સપોર્ટ કરજો. જય માતાજી.
બાયગન.
બાય બાય કહી દે, બાય બાય.